ભરૂચના વિવિધ મંદિરોમાં નોળિયા નોમની પૂજા કરવામાં આવી. ગામડાઓમાં આજે પણ નોળિયા જોવા મળતા હોવાથી તેમના દર્શન કરી પૂજા થાય છે. શહેરમાં લોટનો નોળિયો બનાવી તેની પૂજા કરવામાં આવે છે. ઈમેલ અને 5G ઇન્ટરનેટના આજના જમાનામાં પણ હિન્દુ તહેવારોની શ્રદ્ધા અડગ જોવા મળી રહી છે. નોળિયા નોમની પૂજાનું મહત્વ ગામડાઓમાં સાથે શહેરમાં એટલું જ જોવા મળે છે. ગામડાઓમાં આજે પણ નોળિયાના દર્શન કરીને પૂજા કરવામાં આવે છે. શહેરમાં નોળિયા જોવા મળતા ન હોવાથી બ્રાહ્મણ લોટના નોળિયા બનાવીને તેની પૂજા કરી તહેવારોની શ્રદ્ધાને જાળવી રહ્યા છે. હિન્દુઓ માટેના પવિત્ર શ્રાવણ માસમાં તહેવારો એક પછી એક આવતા રહે છે, પરંતુ તહેવારો સાથે નવી પેઢીને જોડાવવા માટે વડીલો તહેવારની ઉજવણી કે પૂજામાં થોડી બાંધછોડ કરી રહ્યા છે અને શીતળા સાતમના પરંપરાગત ખોરાકને બદલે આધુનિક ફાસ્ટફૂડના ખોરાકની એન્ટ્રી થઈ ગઈ છે, જ્યારે હવે નોળિયા નોમની પૂજાનું પણ શહેરમાં મહત્વ જોવા મળે છે. શહેર સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ બની જતા પર્યાવરણના રક્ષક કહેવાતા નોળિયા અદ્રશ્ય થઈ ગયા છે, પરંતુ નોળિયા નોમની પૂજા માટે બ્રાહ્મણોએ લોટનો નોળિયો બનાવી પૂજા કરાવવાનું શરૂ કર્યું છે. નોળિયા નોમના દિવસે ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં લોટના બનાવેલ નોળિયાની પૂજા કરીને મહિલાઓ ઉપવાસ કરીને કાપ્યા વગરનો ખોરાક ખાય છે અને ગામડાઓમાં આજે પણ પ્રતિદિન નોળિયા દેખાતા હોવાથી નોળિયાના દર્શન કરીને મહિલાઓ ઉપવાસ પૂજા કરી રહી છે. અને હાલ 5G ઇન્ટરનેટનો જમાનો હોવા છતાં પણ હિન્દુઓના પરંપરાગત તહેવારની ઉજવણીમાં કોઈ ખાસ ફેર જોવા મળતો નથી. વર્ષો જૂની પરંપરા આજે પણ જીવંત જોવા મળી રહી.